આ લોકો ખાલી બે બે ટુ વ્હીલર સાહેબ, મેન વસ્તુ ટુ વ્હીલર બાઇક લઈને જાય ને એમની દશા જો ને તો તમને ખબર પડે. આ તો ફોર વ્હીલર વાળા તો કાચ બંધ કરીને જતા, એમને શું ખબર પડે? જે છે તે બાઇક વાળાનો સવાલ છે. અહીંયા ખાલી પાંચ મિનિટ ઉભા રહો, આ બાઇક આ વાહનો જાય ને તો ખાલી તમે જુઓ, દશા જુઓ ખાલી.
બનાવી
આટલું આંદોલન કર્યું, આ કાંતિભાઈ તેની ટુકડો બનાવી આપ્યો ને આ બાજુ બંધ કરી દીધો.
બંધ કરી દીધો.
આ બસો છોકરા અહીં ભણે છે સ્કૂલમાં. હા.
આદિવાસી નેતાઓ છે પણ આદિવાસીઓનું કોઈ કશું ભલું કરતા નહીં, બરાબર?
હમણાં કોઈ બીજો રસ્તો હોય.
અમે સાત વર્ષથી.
હવે આ રસ્તાની હાલત તમને ખુદ બી, તમે આ પસાર થતા હો છો, અહીં જોઈ રહ્યા છો કે આ કેટલા સમયથી આ કીધું છે કે અહીંયા બનશે, રસ્તો બનશે, વાયદાઓ જ કર્યા કર્યા છે. હવે તમે આપણે નેત્રંગ રાજપારડીનો રસ્તો આ છે આપણો, મુલતથી લઈને તવડી સુધીનો રસ્તો છે. આખા તાલુકામાં તમે કોઈ એક ખૂણો બતાવી દો કે જ્યાં કોઈ સહી સલામત આપણે મુસાફરી કરી શકતો હોય. બાઇક પર કોઈ અહીંયાથી નીકળ્યો હોય ભરૂચ જવા માટે, મુલત પહોંચતા સુધી ઓળખાય નહીં એવી હાલતમાં થઈ જતો હોય. અને પહોંચ્યો તો પહોંચ્યો, બાકી વચ્ચે રસ્તામાં રોંગ સાઈડ પર બી આ રસ્તાને લીધે ગાડીઓ આવે છે. આ હાઈવા ડમ્પરો બી ઓવરલોડ ચાલતા હોય છે અને બેફામ ચાલતા હોય છે. એને લીધે પણ આજે ગઈકાલે બી એક મહિલાનું મૃત્યુ થઈ ગયું. આ બધી પરિસ્થિતિઓ માટે કોણ જવાબદાર? તમે મુલતથી ગોવાલીમાં જ મારા મારા મને જેટલું નોલેજમાં છે એ પ્રમાણે પંદર મોત થઈ ગઈ હતી આ જ્યારે કામનું શરૂઆત થઈ હતી. આજે આ એ પાંચ કિલોમીટરનો રસ્તો પણ નથી બન્યો અને આ રાજપારડી નેત્રંગવાળો રસ્તો પણ નથી બન્યો. અહીં આ રસ્તા ઉપર આવતા તમામ ગામના સ્થાનિકોએ વારંવાર રજૂઆતો કરી છે. અહીં આ શાળા છે, એમાં દોઢસોથી બસો બાળકો ભણે છે. એ લોકો અહીંયા આઠ છ સાત કલાકની એમની શાળા હોય એ દરમિયાન એટલી ધૂળ ઉડે છે એમના ટેબલ પર ને એવી રીતના એમના સ્વાસ્થ્ય સાથે ચેડા થાય છે. અહીંયા બંને સાઈડ રોડ ઉપર આપણે લોકો વસવાટ કરે છે, એ લોકોને પણ કેટલી તકલીફો ભોગવવી પડે છે. આ બધી વસ્તુનો ક્યારે અંત આવશે સાહેબ? અને આ રજૂઆત વારંવાર કરી ધરણા પર બેઠેલા છે આ રસ્તા પર આવેલા ગામવાળા તમામ લોકો, તેમ છતાં આપણે આ તંત્ર, આપણે માર્ગ વિકાસ આરએનબી વાળા જે છે એ લોકો આ એમનો આપણે પેટનું પાણી નથી હલતું, તો આ બધા લોકો ક્યાં જાય પછી સાહેબ? ના છૂટકે મને પણ જાણ હતી નહીં, અને આજે જ્યારે આપણે ખબર પડી કે આ લોકોને નક્કી કરેલું હતું એમને, અને એમને એમની બસ ફક્ત ને ફક્ત એટલી કે અમારી રજૂઆત કોઈ સાંભળે, અમને ખાતરી આપે કે આ આનું નિરાકરણ ક્યારે આવશે, આ પ્રશ્નને ક્યારે આપણે સોલ્વ થશે એમનો, ક્યારે આ લોકો આ બધી યાતનાઓમાંથી દિવાળી પહેલા પછી આપણે કામ શરૂ થઈ જશે. આજે દિવાળી પત્યાને બી કેટલો બધો ટાઈમ થઈ ગયો. પહેલાં ચાલો માની લઈએ કે ચોમાસામાં આપણે ના થાય કામ, અમુક પરિસ્થિતિઓ એવી હોય કે ના થઈ શકે. હજુ કઈ વસ્તુ આ કામ થતા અટકાવી રહી છે, કેમ અહીંયા નથી થયું? હમણાં કોઈ અધિકારી કે કોઈ આપણે મંત્રી આવવાના હોય, રાજપારડી પ્રોગ્રામ હતો ત્યારે રાતોરાત આપણે રસ્તા બની ગયા હતા રાજપારડી ચોકડી સુધીના, તો હવે આ નેત્રંગ રાજપારડીનો રોડ કેમ નથી બનતો? આગળ સુધી બન્યો, અહીં કેમ નહીં? અહીં આપણે આ સ્કૂલ છે, એ સ્કૂલના બાળકનો કોઈનો આપણે કોઈ દુર્ઘટના ઘટી ત્યારે શું એ મા બાપ જવાબદાર કે અહીંયા મોકલે છે? એ શાળાના સંચાલકો જવાબદાર રહેશે?
આ બધી પરિસ્થિતિઓ આ લોકો કેટલા વખતથી રજૂઆત કરે છે. આ અહીંના સ્થાનિકો છે, તમે એમને પણ સાંભળો. આ લોકો અહીંયા જ છે, એમને ખાતરી આપો તો આ લોકો તરત અહીંયાથી હટી જશે. અમારી એ જ માંગણી હતી કે કોઈ જવાબદાર વ્યક્તિ આવે અને અમને ખાતરી આપે, અમારે અમારી રજૂઆત સાંભળે, બસ. લેખિતમાં આપી દઈશું તમને. પણ હવે આ લોકોના પ્રશ્નોનું
જો સાહેબ લેખિત બી આપે વાંધો નહીં, આખા ગામના સહીઓ લઈને અમે લેખિતમાં આપીએ બરાબર, પણ પછી કામ કાર્ય ચાલુ થાય એ અમને મતલબ
હા
એની બાંયધરી આપી દો કે આ
તમે પ્રોમિસ આપતા હોય તો અમે કંઈક કરીએ.
તમે જ આપણે ધર્મેશ વસાવા સાહેબ છે આપણા આરએનબી ના,
સાહેબ, તમે ટુ વ્હીલર લઈને આવો ને તમને ખ્યાલ આવે કે હું છે ને હું નથી.
બાવો બની જવાય અહીંથી રાજપારડી જતા જતા તો બાવા બની જવાય.
હા, બીજું કઈ નહીં એમ. આ આ ટોલાવાળાને કઈ ના થયા પણ આપણા
હા,
તે બી પહોંચે તો હવે રસ્તામાં કઈ થઈ ગયું તો શું કરવાનું?
જવાને નુકસાન એમ. તો હા, તમે તમે હમણાં
એક વર્ષથી વેઠીએ અમે
કાલે ત્રણ
આવ્યા જોતા
અહીંયા.
ટુકડા થઈ ગયા મહિલાના.
રાજપારડી, તમે પાંચ કિલોમીટર સુધી તમે આવ્યા, તમે જોયો ને રસ્તો કેવો છે, કોઈ ડામર નથી.
આ તો હમણાં ટ્રકો બંધ કરી એટલે બાકી બે ટ્રકમાં તો બાવો જ બનાવી દે,
આટલું આંદોલન કર્યું, આ કાંતિભાઈ તેને ટુકડો બનાવી આપ્યો ને આ બાજુ બંધ કરી દીધું.
બંધ કરી દીધો.
આ બસો છોકરા અહીં ભણે છે સ્કૂલમાં. હા,
આદિવાસી નેતાઓ છે પણ આદિવાસીઓનું કોઈ કશું ભલું કરતા નહીં, બરાબર.
હમણાં કોઈ બીજો રસ્તો હોય, હવે આ એટલો સારો સ્ટેચ્યુ ઓફ યુનિટીનો રસ્તો છે, ત્રણ હજાર કરોડનો અહીંયા રોકાણ કરીને આપણે સરદાર પટેલની પ્રતિમા બનાવી, પણ અહીંયા અહીં સુધી આવવાના કોઈ રસ્તાના ઠેકાણા જ નથી.
અમે સાત વર્ષથી ચૂંટીને આવીએ છે તોય કશું કરતા નહીં. હા
મુલતથી ગુમાનદેવનો પાંચ કિલોમીટરનો રસ્તો એક વર્ષથી કામ ચાલે છે, હજુ બન્યો નથી.
હજુ બન્યો નથી.
તો આ બધો પ્રશ્ન ક્યારે એનો અંત આવશે? લોકો આપણે કેટલી ધીરજ રાખે? તમે એ
આપી દો સાહેબ.
આપી દઈશું, પણ તમે હા તમે તમારી જાતે આપણે પૂછી લો ધર્મેશભાઈને, અને એ શું કહે છે તો તમે એ અમને અહીંયા જ
હા, તમે પ્રોમિસ કરતા હોય તો હમણાં આપી દો. જા તો ભાઈ મેડમ કંથી કે કોરું કા બે કોરા કાગળ લઈ આ જા, મારું નામ નહીં જે ના આપે તો બે કોરા કાગળ લઈ આવ.
એ શું કહે છે હવે તમને ખબર છે કે સાહેબ આવેદન પત્ર આપીશું ને એ બધી પ્રોસેસ બધી કાગળિયા પર જ રહી જાય છે.
બહુ પછી લાંબી થાય એમ.
એવી તો અહીંયા આગળ આ રસ્તા માટે આટલા કરોડ મંજૂર થયા છે, એ બધી વાતો પેપર પર જ રહી જાય છે.
તમે ઉપર જાણ કરો. હા, એ આવેદન પત્ર માગે સાહેબ, પછી એ કહે નિરાકરણ આવે.
આવેદન પત્રથી કઈ ના થાય સાહેબ. આવેદન પત્રો કેટલા આપવાના?
હા હા,
આ લોકો ખાલી બે બે ટુ વ્હીલર સાહેબ, મેન વસ્તુ ટુ વ્હીલર બાઇક લઈને જાય ને એમની દશા જો ને તો તમને ખબર પડે. આ તો ફોર વ્હીલર વાળા તો કાચ બંધ કરીને જતા, એમને શું ખબર પડે? જે છે તે બાઇક વાળાનો સવાલ છે. અહીંયા ખાલી પાંચ મિનિટ ઉભા રહો, આ બાઇક આ વાહનો જાય ને તો ખાલી તમે જુઓ, દશા જુઓ ખાલી.
રજૂઆત
ના એટલે અમે વેઠીએ ને સાહેબ, એટલે હવે શું કરવાનું,
સાહેબ હવે તમે સમજી રાખો,
જે તે અમે ખાતા,
સ્વાભાવિક છે.
થોડો તો રોષ હવે તમને
એટલે પણ એમ નહીં,
હા, જે તે
હવે
રોષ
જે તે ડિપાર્ટ જે
હા
આવે તો જે તે
તે
પછી ક્યાંય
યોગ્ય
હા,
હા
ના ના, એ વાત
જગ્યાએ રોષ આવવો જોઈએ.
જે તે ડિપાર્ટમેન્ટ અમે
તમારી બરાબર છે.
ગમે ત્યાં રોષ કરવાથી તકલીફ થાય.
જાણ કરીએ. હમ.
સાહેબ હવે આ આટલા ટાઈમથી આ દિવાળી દિવાળી કરતા દિવાળી બી જતી રહી ને જ્યાં રજૂઆત કરી ત્યાં રોડ બનાવી આપ્યો.
તમે એમને ફોન લગાવો ધર્મેશભાઈને
હમ, રાજપારડી તમે બનાવી દીધો.
હા, ત્યાં માલજીપરા.
વાત કરી લો અને હું પરિસ્થિતિ છે અને હું જવાબ આપવાનો છે એમના વતી આપ સાહેબ આવ્યા છો તો હું જવાબ આપવાનો છે એ
વાત કરે
ના, મને ખબર નહીં.
રીતે ગામ લોકોને.
મને તો મને તો આવેદનપત્ર આપે છે તો લઈ આવો.
હા, એટલે પણ ધર્મેશભાઈને વાત કરી લો સાહેબને, કેમ કે એ
ધર્મેશભાઈને.
હા.
કંઈક મિટિંગમાં ત્રણ વાગે.